જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને અત્યારે હું આવી ગયો છું બુટવડા ગામની માલિપા, મારા વાલા, હળવદ તાલુકો અને મોરબી જિલ્લો. દોસ્તો, ગામ તો એમ કહેવાય કે એવું ઐતિહાસિક ગામ છે, ગામની માલિપા કંઈક સતી સુરવીર અને દાતારો ભક્તો થયા મારા વાલા. ત્યારે અત્યારે તમે જોઈ રહ્યા છો મારા પરમ મિત્ર પ્રવીણભાઈ અને બીજા વડીલો છે અને આ બધા નાનકડા ટેણિયાઓ તમે જોઈ રહ્યા છો. આ ગામની માલિપા હું આવ્યો અને મેં પૂછપરછ કરી તો આ ગામની માલિપા મને એક એવી જબરદસ્ત ઐતિહાસિક જગ્યા છે. આખે આખું સ્મારક તમે જોઈ શકો છો. શું છે આ જગ્યા સાથે જોડાયેલો ઇતિહાસ છે તમે જાણશો તો તમે પણ દંગ રહી જશો દોસ્તો, બરાબર? એટલે આ જગ્યા હું તમને બતાવું છું તો જગ્યા પણ તમે જોજો ને પછી આપણે આમનો ઇતિહાસ પણ જાણવો છે. આપણી સાથે વડીલો જોડાઈ ગયા છે. તમારું નામ શું છે?
મનસુખદાસ મથુરદાસ.
વાહ વાહ, તમારું નામ વડીલ?
લાભુભાઈ શંકરભાઈ.
સરસ સરસ. દોસ્તો, પહેલાં હું તમને જગ્યા બતાવું, બરાબર છે? તમે જગ્યા જોશો તો તમને ખ્યાલ આવશે. આ બધા જૂના પથ્થર, જૂનું આખું સ્ટ્રક્ચર છે. આપણે ચપ્પલ અહીંયા ઉતારી દઈશું. દોસ્તો, ગુજરાતની ધરતીની માલિપા કંઈક આવા એમ કહેવાય કે ઇતિહાસના અસ્તિત્વ આજે પણ અમર છે મારા વાલા. તમે જોઈ શકો છો આ બધો જે પથ્થર જે છે આજે પણ અડીખમ એક પછી એક આમ કહેવાય કે એ ઉપર છે. અને આ મૂર્તિ તમે જુઓ, આ મૂર્તિ સદીઓ જૂની મૂર્તિ છે દોસ્તો. આ મૂર્તિની પાછળનો અથવા આ જે અત્યારે આ સ્ટ્રક્ચર અહીંયા ઊભું છે, આ સ્થાપત્ય અહીંયા ઊભું છે, એના પાછળનો ઇતિહાસ તમે જાણશો તો તમે પણ દંગ રહી જશો. આપણે વડીલોને જ પૂછવું છે મારા વાલા, બરાબર છે? હું બોલીશ એના કરતાં વડીલો બોલશે તો એનો આપણને વધારે વિશેષ આપણને આનંદ આવશે. તમે જોઈ શકો છો અહીંયા એ મૂર્તિ છે અને મૂર્તિની બાજુમાં આ ખાંભી છે ને?
અહીંયા ઘૂંઘટ છે.
ના ના, ખાંભી નહીં, આ તો પેલો પથ્થર છે.
અહીં બધા ઘૂંઘટ હતું માથે, માથે ઘૂંઘટ હતો, પડ્યા પાસ પડ્યા.
હા હા હા. દોસ્તો, આ બધું તમે જોઈ રહ્યા છો અને મારા પરમ મિત્ર પ્રવીણભાઈ પણ સાથે છે. પ્રવીણભાઈ, વાહ ભાઈ વાહ, વિયાવો આપણે બધાની સાથે. સરસ સરસ. અને આગળ પેલું સ્ટ્રક્ચર એ શું છે?
હનુમાનજી છે.
હનુમાનજી છે. વાહ ભાઈ, આવો વડીલો, આપણે હનુમાનજી પાસે આવો તમે તમારે. વાહ ભાઈ વાહ. દોસ્તો, તમે જોઈ રહ્યા છો અને આ ગામમાં ટોટલ કેટલા હનુમાનજી છે?
11.
11 હનુમાનજી. દોસ્તો, તમે જોઈ રહ્યા છો આ પથ્થર અને એ પથ્થરની ઉપરની કોતરણી અને પથ્થરને જે રીતને ગોઠવણ કરવામાં આવી છે, આ તમે જોઈ શકો છો. બહુ મહત્વનું અને ઐતિહાસિક સ્થાનક રહ્યું હશે આ. તમે જોઈ શકો છો અહીંયા હનુમાનજી બિરાજમાન છે. અહીંયા સરસ મજાનો ઓટો છે, વરખડીનું વૃક્ષ છે અને આ અતિ પ્રાચીન મૂર્તિ છે. જબરજસ્ત કંઈક ઇતિહાસથી ભરેલું છલોછલા ગામ છે મારા વાલા. બુટવડા નામનું ગામ છે, હળવદ તાલુકો અને મોરબી જિલ્લો. તમે જોઈ શકો છો હનુમાનજીની મૂર્તિ, વર્ષોને પણ સદીઓ જૂની મૂર્તિ છે અને ગામની માલિપા ઘણા બધા હનુમાનજી સ્થાપિત છે મારા વાલા. પણ કહેવાય ને કે જમદડ જાંબોય વંત ન લંગદ સુગ્રીવ નો રહ્યા, પણ હજુ લગ હનુમાની તો કાયમ બેઠોય કાગડા. ત્યારે આપણી સાથે આપણા વડીલો છે, વડીલોની સાથે આપણે વાત કરીએ મારા વાલા. વડીલોની સાથે વાત કરવી એટલે આપણો ચર્ચાનો ચોરો થઈ જાય. હા હા હા. અને વડીલોએ પ્રવીણભાઈ તમે અહીંયા જ બેસી જાઓ.
સરસ સરસ, વાહ ભાઈ વાહ. અને આ બધા ટેણિયાઓ પણ છે. ટેણિયાઓ તમે બેસી જાઓ. બધા ટેણિયાઓ એમ કહેવાય કે મને આ દુર્ગમ રસ્તાઓ વિંધાવતા વિંધાવતા બધી જગ્યાએ લાવ્યા છે મને કે આઝાદભાઈ તમે આવો, અમે તમને આ બધી જગ્યાઓ દેખાડશું. દોસ્તો, આપણે જે જગ્યા પહેલાં દેખાડી દાદા, બરાબર છે. દોસ્તો, આપણે જે અહીંયા જે જોયું આપણે આખે આખું આપણે એનો ઇતિહાસ જાણીશું. દાદા, જગ્યા સાથે જોડાયેલી વાત અમને કહો ને આપણા દર્શક મિત્રોને.
નથી કહો.
આ બોરી રાણી કહેવાતા, બરોબર?
બોડી રાણી.
બોરી રાણી, હા.
હા હા. દોસ્તો, આ વડીલો પાસેથી મેં જાણ્યું તો એ વાત જાણવા મળી કે બોડી રાણી જે છે એ આ ગામના જ વતની હતા અને એક દિવસ એમ કહેવાય કે લૂંટારાઓએ ચડાઈ કરેલી અને એ ચડાઈ દરમિયાન આ બોડી રાણી જે છે એમની ઉપર એ લૂંટારાઓએ કપરી મીટ માંડેલી, ખરાબ નજર કરેલી. ત્યારે એમ કહેવાય કે બોડી રાણી જે છે એ એમના હાથમાં ન આવ્યા અને એમના શરીરના એક એક અંગને કાપી અને તેઓ અહીંયા શહીદ થયા હતા. દોસ્તો, આજે પણ એમ કહેવાય છે કે આ બોડી રાણી માતાનું જે સ્મારક છે ત્યાં આ ગામના લોકો જે છે એ અવારનવાર દર્શન કરવાને માટે આવે છે. પોતાના શરીરના એક એક અંગને કાપી અને તેઓ અહીંયા એમ કહેવાય કે સતી થયા હતા. દોસ્તો, આ બધા પથ્થરો તમે જોઈ લો, આ આખે આખું સ્મારક તમે જોઈ લો. ખરેખર સતીઓનું સત અહીંયા પડ્યું છે. દોસ્તો, આજે પણ લોકો અહીંયા આવે છે અને માન્યતા માને છે. અને અહીંયા જે પથ્થરો આજુબાજુ વિખેરાઈને પડ્યા છે દોસ્તો, તો હું તમને એ વખતના શિલ્પ સ્થાપત્યની એક શૈલી તમને સમજાવું કે આ પથ્થરો જે છે ને એમાં સિમેન્ટનો ઉપયોગ કોઈ જગ્યાએ નથી કરવામાં આવ્યો. આ જે પથ્થરો જે છે એને એક ઉપર એક જે પથ્થર ગોઠવવાની કળા છે અને એના દ્વારા બનતું જે સ્થાપત્ય છે, તો આ એ સ્થાપત્ય છે. હા, ઘણીવાર ટ્રાય પણ કરી કે આ પથ્થરો જે છે એ વ્યવસ્થિત પાછા ગોઠવાઈ જાય અથવા સિમેન્ટથી ચોંટી જાય, પરંતુ આ જે પથ્થરો જે છે એ તો જે સલાટોએ, જે વ્યક્તિઓએ સદીઓ પહેલાં આ સ્મારક બનાવ્યું આ બોડી માતાની યાદમાં કે જેઓ અહીંયા સતી થયા હતા પોતાના હરેક અંગને છેદીને, બરાબર છે. તો એ બોડી માતાનું જે આ મંદિર છે, આ સ્મારક છે, તો એ જગ્યાએ ઘણીવાર કોશિશ પણ કરી, એવું જાણવા મળ્યું કે પાછું હતું એમને એમ થઈ જાય મંદિર અથવા એ સ્મારક, પરંતુ થતું નથી. કેમ કે આ જે કળા જાણનારા બહુ ઓછા લોકો છે હવે, અને હરેક પથ્થર જે છે એનું માપ આપણને ખ્યાલ હોવું જોઈએ, જો કે અત્યારે એ શક્ય નથી. પરંતુ BUTAVADA ગામની માલિપા ગામની સીમમાં હું આ શિલ્પ સ્થાપત્ય જોવા માટે આવ્યો છું. દોસ્તો, હું શિલ્પ સ્થાપત્ય નહીં પરંતુ આ એક દૈવી સ્થાપત્ય કહીશ, દૈવી સ્થાનક કહીશ. કેમ કે બોડી રાણી જે છે એ એમ કહેવાય કે પોતાના શિયળને જાળવવા, પોતાના સતીત્વને એમ કહેવાય કે જાળવવા માટે થઈ અને પોતાએ પોતાના શરીરને ટુકડે ટુકડા કરી નાખેલું અને તેઓ પોતે અહીંયા સતી થયેલા. તમે જોઈ શકો છો દોસ્તો, ખરેખર આવી બધી જગ્યાઓએ જ્યારે પણ આપણે જઈએ ત્યારે દર્શન કરવાના માટે અચૂક જવું.